વાહ, પકડ આલ્યો છે હો.
હવે બે મહેમાન આવનારા હું તને લગભગ આવે છે.
એમ?
મહેમાનોનું એક ગીત છે હો રાજસ્થાની ભાષામાં.
એમ ઠપકારો તમ તારે.
કે આયા આયા એ મોરબાઈ.
વાહ.
અરે આયા પામણા.
વાહ વાહ વાહ.
અરે આકડિયા વાળો દેશ, અરે બીરો બણજારો રે.
વાહ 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 વાહ.
દોરે સૂંઢડિયા રે મોરબાઈ, દોઈ જણા રે મહેમાન.
દો જણ મહેમાન, વાહ.
બે જણા.
વાહ.
અરે મારે એક રે દેવરના બીજો જેઠ, અરે બીરો બણજારો રે.
વાહ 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 વાહ.
અરે તલવાડા મેં આઈને મોરબાઈ.
વાહ વાહ.
અરે લગાયા તંબુને ટેન્ટ.
તમુને ટેન્ટ, આહા, ઠઠારો.
હા. અરે ભીંજે રે તંબુડા વારી ડોર, બીરો બણજારો અરે દેખો ભીંજે રે તંબુડા વારી ડોર, બીરો બણજારો
રે. રે. મારવાડી કેટલી મીઠી ભાષા છે. હા હા હા. હવે ચાય ભૂલી ગયા હું?
જા, હવે રાખવાની છે. પછી બીરો બણજારો એનું ચાર છે. રાજસ્થાની ભાષામાં ઘણો ઘણો એવું છે. ગમે તે અમુક વાણી બહુ બહુ રાજસ્થાની ભાષામાં મીઠી હોય.
કેમ કે રાજસ્થાની તો ભાઈ મર્યાદા મર્યાદા એવી હો, ગમે ઈ
અરે એક એક વસ્તુના મહારાણા પ્રતાપનો ભાલો હોય, પૃથ્વીરાજની તલવાર હોય, એના માથે એક એક માથે નિશાન એવા હોય કે એવું આપણે પૃથ્વીરાજની જે પૃથ્વીરાજ ચૌહાણની તલવારને કીધેલું છે કે પથ્થર સુતકી પુતલીને બન સુતકી ઘરવાસ.
વાહ વાહ, એટલે
પથ્થર સુતકી પુતલી બન સુતકે ઘરવાસ, અજિયા સુતકી ઓઢણીને રહે પુરુષ કે પાસ. હવે પુરુષ તો બધાય પુરુષ કહેવાય, એક પવિત્રાઈને પુરુષ કીધેલો છે, જે પોતાની પવિત્રાઈ છે એને પુરુષ કીધેલો છે. અને મહારાણા પ્રતાપના ઘોડે જ્યારે ઉડાન ભર્યું ત્યારે અમુક એમ કહેતા કે પેલી ઉડાન ક્યાંથી ભરીને આવી, મતલબ દત્તકથામાં બહુ જીત કરતા હોય.
હા હા હા.
પણ પોતાના સૈનિક મતલબ માર ખાતા હોય કે એક સૈનિકને સૈનિક ના સમજતા, પોતે તો મહારાણા પ્રતાપ પોતાના એક ભાઈ સમાન માનતા, નાના મોટા ભાઈ જ સમજતા. તો પોતાને નીકળવામાં ટેમ લાગ્યો હશે ને માથે વરસાદ બહુ અતિથી ઘણો હશે, તો મતલબ સામે જંગ ચાલુ થઈ ગયો.
ઓહો હો, યુદ્ધ.
અને પોતાની દ્રષ્ટિએ જોયો એટલે પોતાને થોડો ગભરાટ આવ્યો કે ગજબ થયો, હવે તો આ ભયંકર પાણી જાય છે, પાડો પડી શકે.
પાડો.
ઘણી વસ્તુ, ઊંટ પણ પડી શકે આમ પાણીમાં પણ ઘોડો પડે પણ ઘોડો પાણીમાં બહુ તરી ન શકે, અતિથી ઘણો તરી ન શકે.
બરાબર.
સ્પીડથી પાણીની લંબાઈ ન હોય તો નીકળી જાય, પણ બહુ લંબાઈ હોય તો નીકળી ન શકે. ઉहाँ ઘોડો ઉડાન ભરે છે, આવી રીતનું એક જે મતલબ પોતે એકલિંગજી મહારાજને પ્રાર્થના કરે છે ને ઘોડો ત્યાં ઉડાન ભરે, બરાબર?
બરાબર.
તો ઉહાની એક વિગતવારથી વાતો આવી છે કે અચાનક નદી ભરી અંપાર, માથે ડુંગરામાં વરસાદ હતો ને નીચે નદીમાં એકદમ પાણી આવી ગયું ભયંકર.
બરાબર.
તો અચાનક નદી ભરી અંપાર, રાણા ને સોચા મેં ઇસ પાર રહ્યો, જબ તક ચેતક ચેતક થો ઉસ પાર. એ પહેલી એમ કહે છે કે ઉડાન ભરીને ઉહાથી પાર થયા હતા. મહારાણા પ્રતાપની સામે જંગમાં જીત કરાવી હતી.
હા, ઘોડાની એમાં બહુ એમાં બલિદાન દીધેલું.
બહુ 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 અતિથિ ઘણા કે એટલે રાજસ્થાની ભાષામાં એવું નહીં કે આમ અમુક ઘણા દાખલા એવા સરસ મજાના મળે કે આપણને એમ લાગે કે ના ના, દુનિયામાં માણસો તો થઈ ગયા પણ અમુક પ્રાણી પણ થઈ ગયા છે.
ભાઈ, પ્રાણી નહીં પણ એ પ્રાણીની આમ સમાધિ એના ભેગી ને ભેગી લીધેલી.
સમાધિ પણ છે અને આમ સંજોગે જુઓ તો એ પ્રાણીની એક સમજણ કેટલી કહેવાય.
એક પૂર્વ જન્મનો કોક લેખ એનો.
હા, પૂર્વે જન્મનો લેખ આ હાચો, પૂર્વે જન્મનો લેખ હાચો. ચાલો હવે આપણે ચાય પી લઈએ. આ ચાય બરાબરની ઉફાણે ચડે તો ચાયનો નશો ભારીને દુનિયા પડી લારે.
હા, બે બે શબ્દ ઠપકારજો બે ચાર. કેટલો તમારે ચાય વાળો રસ હમણાં કેટલો આલ્યો? ઓલો વિડીયો બીજો નાખેલો એ?
એ 2-2.5 લાખ આલ્યો.
ના ના, હું બીજો ઘણો આલ્યો એ એનથી પર આ બીજો રહ્યો ઈ તમે કહેતા હતા ને.
એ તો 3 કરોડ ને માથે કાંક 20-30 હજાર, 3 કરોડ થી ઉપર ઇન્સ્ટાગ્રામમાં હાલેલા.
હા હા, ઇન્સ્ટાગ્રામ, હા, હું એની વાત કરું.
એ તો બહુ હાલ્યો.
વાહ વાહ.
3 કરોડ ની આજુબાજુ હાલ્યો.
હવે બે શબ્દ બોલી નાખો.
કે દૂર દતી ને નજરે નોતી આ ખબર કોકને જોતી, અરે ખબર પડી રે તેદી ખોરી રે લીધી, આજ એની વપરાશી વધી રે ભાઈ ભાઈ, આજ એની વપરાશી વધી રે ભાઈ ભાઈ, ચાયનો નશો
ભારી,
ચાયનો રે નશો ભારી રે, એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી. હોટલામાં
હળિયો રે કાઢે ને વરણ ના વેપારી,
વરણ હોટલામાં
તો હળિયો રે કાઢે ને વરણ વરણ ના વેપારી.
અરે નાને પીધી, મોટે પીધી, પીઓ
તમે ઘરની નારી રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી. વાહ.
ચાયનો નશો
ભારી રે, એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી રે ભાઈ ભાઈ, ઓ ભારી.
ચાયનો નશો
વાહ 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 વાહ, ચાનો નશો તો ભાઈ ભારી. ઈ વળી હું નાખ્યું મેં?
એ વાંધો નહીં, આપણને કાંઈ નડતરા નહીં.
ના, ના, હા.
મસાલો, મસાલો, મસાલો. લીંબુ અને નીલગીરીનું પાન એટલે ઈ સરસ મજાનું.
હા, પછી તો ચાયનો નશો ભારી જ હોય ને.
હા, આ જંગલ જેવી, જંગલ એરિયા જેવી તો ચાય જ ન બને.
પણ અફસોસ હો કે ભગવાન, આજે જુઓ છો આપણે ચાય પીને એટલા ખુશ થઈએ છીએ. આમ લોકો પણ અત્યારે ખરેખર ક્યાંક ને ક્યાંક અમૃત મેલીને ઝેર પી રહ્યા ત્યારે આપણે બહુ અફસોસ થાય. અને અફસોસ એટલા માટે થાય જગા કાકા કે એ ગંદકી ધીરે ધીરે આપણા ઘર સુધી ક્યાંક ના આવી જાય, છોકરા પોતરા.
ચાય વસ્તુ છે આમ તમારે
ઈ તો અમૃત સમાન છે. હાલો ભાઈ.
મતલબ શાંતિસર તમે એક રકાબી પીઓ તો વાંધો નહીં, પછી આને એકદમ હા રામરસ માનીને એક ધારું પાણી પીઓ તો આ નુકસાન.
ના. ના ના, આ તો ખરું જ, પણ જે કેટલી હદે લોકો નશો કરે છે એ આપણને નથી ગમતું. એના સામે તો અમૃત છે. જે લોકો અત્યારે કેવા કેવા નશા કરે છે, પણ આપણે અત્યારે અફસોસ એટલા માટે કરીએ કે આપણા છોકરા નહીં પીએ તો એના છોકરા પીશે, એના છોકરા નહીં પીએ એના છોકરા પીશે, અને આપણા ઘર હા, એટલે સમજો કે આ દૂધ એટલે અમૃત, બરાબર?
દેખાદેખી વધવાની.
આજે અમૃત લોકો તજી અને ઝેર પી રહ્યા છે એમ. અને ઝેરની પસ્તાવો એટલા થાય છે આપણને કે
અરે દૂધની તાકાતમાં તો એક મારી કવિતા તમે સાંભળેલી હશે કે ખૂન કે ધાતુ સે જન્મ દેવે જનની. હવે ક્યાં જન્મ થયો અને ક્યાં 60 વર્ષની ઉંમરે પોતે માણસ પહોંચ્યું હોય.
હા, હા.
કે ખૂન કે ધાતુ સે જન્મ દેવે જનની, જો રગત કી રજાયા બિસાવે, દયા ધર્મ કો દૂધ પિલાવે, આંસુઓ કે મોતી સે વધાવે. ઈ માતા જનેતા વૃદ્ધ આશ્રમમાં મિલી હોય, બરાબર? એ તેની આહુડા પોતાની રીતે ઓઢણીથી આહુડા આમ પૂછતી હોય. ખૂન કે ધાતુ સે જન્મ દેવે જનની, જો રગત કી રજાયા બિસાવે, દયા ધર્મ કો દૂધ પિલાવે. કાંઈ એના કાંટે દૂધનો કાંટો કરેલો કાંઈ ઈ માપીને દે છે કે મને આટલા કિલા દૂધ તું પી ગયો મારું?
ના ના ના, એ તો ભાઈ
કે દયા ધર્મ કો દૂધ પિલાવે, આંસુઓ કે મોતી સે વધાવે, પણ કલીયુગ કી કેસી નિશાની, પુસ્તક ઘર મેં પાલે. ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો અને બહુ અતિથી ભણી ગયો હોય, પણ માત પિતાને વૃદ્ધ આશ્રમમાં મૂકવા જાય. કે કલીયુગ કી કેસી નિશાની, પુસ્તક ઘર મેં પાલે, માત પિતા કો માર માર કે ઘર સે બહાર નિકાલે, રોતે બિલખતે કહે બેચારે, સિયા રામ તેરે સહારે. હે ભગવાન, હવે મારું જુગતમાં કોઈ નથી. હે પ્રભુ, હવે આ મારી દોરી ખેંચી લેજે. દોરી પોતાના કોઈ પાપની દોરી નથી કહેતો, પણ મારો હવે પ્રાણ ખેંચી લેજે, હવે દુનિયામાં જીવાય એમ નથી.